હર હર મહાદેવ. શું ભાષા, અર્થ અને વ્યાકરણની ઉત્પત્તિ ભગવાન શિવમાંથી થઈ છે? ભાષા, અર્થ અને આત્મજ્ઞાનનું શું છે રહસ્ય? ભગવાન શિવને કેમ નાદ બ્રહ્મ કહે છે? જી હા, શિવ રહસ્યમાં હું બંસી દવે આજે વાત કરીશ નાદ બ્રહ્મ વિશે, જે સ્વનિર્મિત અસ્તિત્વ છે, જેને સ્વયંભૂ તરીકે ઓળખવામાં આવે છે. તેમને ઘણીવાર આદિદેવ તરીકે પણ વર્ણવવામાં આવ્યા છે, જેનો અર્થ સૌથી પ્રાચીન આદિમ ભગવાન થાય છે અને તેમનું અસ્તિત્વ બ્રહ્માંડની રચના પહેલાનું હોવાનું કહેવાય છે. શિવ એટલે ચેતના, તેનો અર્થ પ્રેમ પણ થાય છે. ધ્વનિમાં તે સદાશિવ છે અને ચેતનામાં તે શિવલિંગમ છે. નાદ બ્રહ્મ તરીકે શિવ ધ્વનિના પણ સ્વામી છે. તેઓ સંગીતના સ્વામી છે, હૃદયના ધબકારાના લય છે. બધા વાસ્તવિક સ્પંદનો અને તે ધ્વનિ શિવ પોતે છે. તેથી વેદમાં શિવને નાદ બ્રહ્મ કહે છે, જે ધ્વનિ તરીકે પરમ છે. તેમના ડમરૂમાંથી મહેશ્વર સૂત્રો ઉદ્ભવ્યા છે. તે ચૌદ રહસ્યમય ઉચ્ચારણો જે ભાષા, મંત્રો અને બ્રહ્માંડિક લયનો પાયો બન્યા છે. આ છે શબ્દ બ્રહ્મના મૂળ તત્વો, જેમાંથી જન્મી ચડે છે ભાષા, અર્થ અને આત્મજ્ઞાન. તો એ તો ચૌદ સૂત્રો છે, પણ તેમાં છુપાયેલું છે સમગ્ર બ્રહ્માંડ, જે પાણિનીના વ્યાકરણનું આધાર સ્તંભ છે અને આપણા અનહત નાદના દરવાજા ખોલે છે. શિવજીના ચૌદ મહેશ્વર સૂત્રો કેપ્શનમાં છે.